હેલો મિત્રો, પ્રાઇમ ડેબ્યુ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના હૃદયમાં આવેલું rajkot શહેર ફરી એકવાર તૈયાર છે એક કલાત્મક અને સાંસ્કૃતિક મહાપૂર્વ માટે. જી હા મિત્રો, લોક સંસ્કૃતિનો આ એક અણમોલ અવસર એટલે આપણા રાજકોટનો શૌર્યનો સિંધુ લોકમેળો. લોકમેળો એ માત્ર મેળો નહીં, પરંતુ એ તો છે ગામ અને શહેરના દિલોને જોડતી સંસ્કૃતિ. જ સંસ્કૃતિ અને એવો જ ઉત્સવ આ લોકમેળામાં જોવા મળે છે. મિત્રો, તમે ક્યારે આવો છો આ સાંસ્કૃતિક લોકમેળામાં, જ્યાં આજથી કેટલાક દિવસો સુધી હશે ઉત્સાહ, આનંદ અને અનુભવોની રંગોળી? આભાર.
My name is Gita Patel. મેળો બહુ મસ્ત છે, સરસ આયોજન છે. હજી સુધી મજો ચાલુ થયા નથી અને પબ્લિક બહુ વધારે છે. હજી પહેલો દિવસ છે તો 2 કલાક થઈ, પણ પબ્લિક એટલી સરસ છે, વાત જ ન પૂછો. અને એકદમ મેળાનો માહોલ જામેલો છે. તમે બધા પણ મેળો એન્જોય કરવા માટે જલ્દીથી જલ્દી આવો.
રાજકોટની જાહેર જનતા, કેમ છો? મજામાં? હું તન્વી લેરુ, આત્મનિર્ભર ફાઉન્ડેશનમાંથી આજે મેળાની મુલાકાતે આવી છું. ખૂબ જ સરસ પ્લાનિંગ છે. આજ વખતે સરકારે એટલું સરસ આયોજન કર્યું છે ને રાજકોટમાં કે વાત ન પૂછો. અને એમાં બી police પ્રોટેક્શન, એમાં ખૂબ જ સરસ રીતે આજે આ વખતે police પ્રોટેક્શન છે લેડીઝ માટે અને મોટા માટે પણ. અને સ્ટેજની વ્યવસ્થા અને તમામ સ્ટોલની વ્યવસ્થા ખૂબ સરસ છે. આટલી પબ્લિક હોવા છતાં પણ લાગતું નથી કે બહુ ભીડ હોય. Thank you.